આજરોજ Vadodara મહાનગરપાલિકા ખાતે સ્થાયી સમિતિની એક બેઠક મળી હતી. છત્રીસ પ્લસ ત્રણ એટલે કે ઓગણચાલીસ કામોને મંજૂરી અર્થે લેવામાં આવ્યા, પરંતુ તેમાંથી પાંત્રીસ જ કામોને મંજૂરી મળી છે, બીજા કામોને મુલતવી રાખવામાં આવ્યા છે. આજની આ બેઠકમાં મુખ્યત્વે અફોર્ડેબલ હાઉસિંગ, એમજીવાય સેલ, જમીન મિલકત શાખા, સામાન્ય વહીવટ વિભાગ, પાણી પુરવઠા શાખા, બ્રિજ પ્રોજેક્ટ શાખા, વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, પાર્ક્સ એન્ડ ગાર્ડન્સ જેવા મહત્વના વિભાગોના કામો લેવામાં આવ્યા હતા. ખાસ કરીને વિવાદિત એવા અફોર્ડેબલ હાઉસિંગ અને એમજીવાય સેલ વિભાગનું પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ Gujarat સરકાર શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના આવાસોના કામે અઢાર કરોડ પચીસ લાખ ઉપરાંત વધારાની રકમ અને Vadodara મહાનગરપાલિકા દ્વારા જ ભોગવવાના કામને ચર્ચાના અંતે મુલતવી રાખવામાં આવ્યા હતા. જ્યારે ભારે વિવાદમાં રહેલા સમા તળાવ ખાતે બનનાર બ્રિજને ઉર્મી બ્રિજ સાથે જોડવાના કામને નામંજૂર કરવામાં આવ્યું હતું. આમ કુલ ઓગણચાલીસ કામોમાંથી પાંત્રીસ કામોને ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી છે.
એટલે ગરીબ માણસો મકાન નથી મળતા એમ. પાંચ પચાસ મળી જાય. મિત્રો, આજે સ્ટેન્ડિંગની બેઠક મળી, એમાં છત્રીસ રેગ્યુલર દરખાસ્તો અને ત્રણ વધારાની દરખાસ્તો, આમ ટોટલ ઓગણચાલીસ દરખાસ્તો ચડાવવામાં આવી હતી. એમાંથી બે નામંજૂર કરવામાં આવી છે અને બે મુલતવી કરવામાં આવી છે. જે દરખાસ્તોની વિગત છે એમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે ઈડબ્લ્યુએસ ટુના આવાસ બન્યા હતા, એના જે લાભાર્થીઓ પાસે લાભાર્થી ફાળો લેવાનો હતો, જેને માફ કરવાની દરખાસ્ત હતી, જેમાં લગભગ આશરે અઢાર કરોડનું ભરણ આવ્યું હતું. આ દરખાસ્તને હાલ વધુ વિચારણા અર્થે મુલતવી રાખવામાં આવી છે. કારેલીબાગ ખાતે જે રાત્રિ બજારની દુકાનોના પરવાનાદારો હતા, એમને દસ ટકાના ભાવ વધારા સાથે એમનો પરવાનો ત્રણ વર્ષ માટે રિન્યૂ કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. સાત ગામડાઓ, ખાસ કરીને ભાયલી, સેવાસી, વેમાલી, બિલ, ઉંડેરા, કરોડિયા, વડોદરા, આમાં જે કર્મચારીઓ કામ કરતા હતા, ક્લાર્ક હતા, સફાઈ કર્મચારીઓ હતા, એમાંથી બસો બાવીસ જેટલા કર્મચારીને ગ્રામ પંચાયતોમાં કામ કરતા હતા એવું સર્ટિફિકેશન ડીડીઓ દ્વારા કરવામાં આવ્યું છે અને લગભગ એકસો ત્રીસ જેટલા કર્મચારીઓ છે જેને ઉચ્ચક પગારથી રાખવામાં આવ્યા હતા. એકસો ત્રીસ કર્મચારીઓની માનવ દિનમાં ભરતી કરવામાં આવી છે અને આ બસો બાવીસ જેટલા કર્મચારીઓને રેગ્યુલર જે ભરતીના નિયમો છે અને લાયકાતના ધોરણો છે એના અનુસાર લેવાનું ઠરાવવામાં આવ્યું છે. ખાસ કરીને પૂર્વ વિસ્તારની વાત કરીએ તો પાણીના લો પ્રેશરની ફરિયાદોના નિવારણ અર્થે હરણી સ્કલ્પચર પાર્ક ખાતે બુસ્ટર પંપ બનાવવાનો, એવી જ રીતે ઉકાજીના વાડિયામાં બુસ્ટર પંપ બનાવવાનો, રાજીવનગર બુસ્ટર પંપ બનાવવાનો અને પાણીગેટની ઓવરહેડ ટેન્ક બનાવવાની. આ જે બુસ્ટર બનાવ્યા છે એમાં બે જગ્યાએ પાંચ એમએલડીના બુસ્ટર છે અને હરણી ખાતે આઠ એમએલડીનો બુસ્ટર બનાવેલો છે અને પાણીગેટ ખાતે ત્રીસ લાખ લીટરની ટાંકી બનાવવાનું આયોજન કર્યું છે, જેનાથી પૂર્વ વિસ્તારમાં જે લો પ્રેશરની ફરિયાદો છે એમાં મહદઅંશે રાહત મળશે. જે પાંચ એમએલડીના બુસ્ટર છે એમાં લગભગ બત્રીસ હજારથી પાંત્રીસ હજાર લોકોને ફાયદો થશે, આઠેક હજાર પરિવારોનો ફાયદો થશે. એવી જ રીતે જે જગ્યાએ આઠ એમએલડીના બુસ્ટર બનાવ્યા છે ત્યાં લગભગ બાર હજાર પાંચસો જેટલા પરિવારોને ફાયદો થશે. એટલે કહેવાનો મતલબ કે લાખો લોકોને ફાયદો થાય એ પ્રકારે પૂર્વ વિસ્તારમાં જે બુસ્ટર અને ઓવરહેડ ટેન્કના કામ લેવામાં આવે છે. કપુરાઈ કમાન્ડ વિસ્તાર ટીપી એકતાલીસ બેતાલીસમાં જે કામ કરવાનું છે એમાં નેટવર્ક નાખવાનું કામ છે એને મંજૂરી આપવામાં આવી છે. ડભોઈ રોડ ભરતવાડી ચાર રસ્તાથી ગાજરાવાડી ટાંકી સુધી જે ત્રણસો એમએમની જર્જર લાઇન તેના બદલે ચારસો એમએમની લાઇન નાખવાના કામને ચુમ્મોતેર લાખના ખર્ચે મંજૂરી આપવામાં આવી છે. ફતેગંજ પાસે જે ફાજલપુરની લાઇનમાં લીકેજ થયું હતું, જેને ટેમ્પરરી ધોરણે બંધ કરવામાં હતું, અવારનવાર ત્યાં રિપેરિંગ આવતું હોય છે, તેથી એને બાયપાસ કરવાના જે કામ છે બ્રિજની નીચેથી એ સિત્યોતેર લાખના સત્તાણું લાખ રૂપિયાના કામને મંજૂરી આપવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ઝોનના વોર્ડ નંબર અઢાર, સત્તર અને ચૌદમાં પાણીની નવીન નળિકા પાઇપો સિવાય અને વત્તા જીએસટીના કામોને પચાસ લાખની નાણાકીય મર્યાદામાં દસ પોઈન્ટ સાત સિત્યાસી ટકાના વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. ખાસ કરીને વોર્ડ નંબર ચૌદમાં આ નાણાકીય મર્યાદા પંચોતેર લાખ રૂપિયાની રાખવામાં આવી છે. પૂર્વ ઝોનમાં પંચોતેર લાખની નાણાકીય મર્યાદા વધારવામાં, જૂના ઇજારામાં પચાસ લાખ હતા એની બદલે પંચોતેર લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. અબાકસ સર્કલ ત્રીસ મીટરના રોડ પર જે ફ્લાયઓવર બ્રિજ છે એ કામને, જે બંને બ્રિજને ઉર્વી બ્રિજ અને અબાકસ સર્કલના બ્રિજને જોડવાના તે કામને નામંજૂર કરવામાં આવ્યું છે અને એના બદલે મૂળ ડિઝાઇન પ્રમાણે સોળ પોઈન્ટ એંસી મીટરનો ટુ લેન બ્રિજ સિંગલ પિયરવાળો ફક્ત અબાકસ સર્કલ પર બનાવવાના કામને મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોનમાં સમર્પણ પાર્ક ધરતી ટેનામેન્ટ, મહાલક્ષ્મી પાર્ક અને ઉકાજીના વાડિયા વગેરે આસપાસમાં લો પ્રેશર સુધારણા માટે બુસ્ટરના કામને મંજૂરી આપવામાં આવી છે. બે નંગ વીડ હાર્વેસ્ટર મશીન હતા, એના ઓએનએમમાં બે વર્ષની મંજૂરી માગવામાં તેના બદલે એક વર્ષ ઇજારો કરવાનું ઠેરવવામાં આવ્યું છે. જે વીસ નંગ જેસીબી એક્સકેવેટર લેવાના હતા એના બદલે દસ નંગ જેસીબી એક્સકેવેટર ચોવીસ લાખ સત્યાવીસ હજારની કિંમતનું એક, આમ ટોટલ જે દસ જેસીબી લેવા છે એ કામને મંજૂરી આપવામાં આવી છે. બાર નંગ ટાટા મેકના જે એફસી ટીપર છે એ ખરીદવાના કામને મંજૂરી આપવામાં આવી છે. સોળ નંગ યુટિલિટી વ્હીકલ, ખાસ કરીને ફોર વ્હીલ ડ્રાઈવ બોલેરો ગાડી લેવાના કામ. શક્તિ પાર્ટી પ્લોટથી એસર પેટ્રોલ પંપ સુધી નવીન વરસાદી ગટર sixty nine lakh fifty nine thousand forty two અને એટ પર્સન્ટ માઇનસના કામને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં નવીન વરસાદી ગટર બનાવવાના કામના વાર્ષિક ઇજારો આગામી એક વર્ષ માટે ત્રણ કરોડની નાણાકીય મર્યાદામાં કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર અઢાર અને વોર્ડ નંબર સત્તરમાં સડસઠ ત્રણ સી હેઠળ જે વરસાદી ગટરમાં ભંગાણ સર્જાયા હતા એ કામને જાણમાં લેવામાં આવ્યા છે. અગ્નિશમન સેવા માટે હાલ નવીન ભરતી થાય ડેપ્યુટી ચીફ માટે જે બોલે સ્કોર્પિયો ગાડી લેવા તે કામને નામંજૂર કરવામાં આવ્યું છે. બ્રોન્ટો સ્કાયલિફ્ટનું જે મેન્ટેનન્સ છે પિસ્તાલીસ લાખના ખર્ચે, જેને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. Vadodara શહેરે ક્રિએટિવ સિટી ફોર ડિઝાઇન માટે જે એપ્લાય કર્યું છે એના માટે કન્સલ્ટન્ટની નિમણૂક કરવાની સત્તા કમિશનરશ્રીને આપવામાં આવી છે. સેન્ટ્રલ સ્ટોર ખાતે દુર્ગંધનાશક દવાઓ જે ખરીદવાની છે એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. સેન્ટ્રલ સ્ટોરમાં જિંદાલ અને વેલ્સપન કંપની દ્વારા સો એમએમ, દોઢસો એમએમ, બસો એમએમ, અઢીસો એમએમની પાઇપ ખરીદવાના કામને વીસ કરોડની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે. પાર્ક્સ એન્ડ ગાર્ડન દ્વારા જે પોટ અને ગ્રીન સ્પેસમાં પ્લાન્ટેશન કર્યું છે અને ટેન્કરથી પાણી છાંટવાના કામને પચાસ લાખની નાણાકીય મર્યાદાના બદલે પચીસ લાખની નાણાકીય મર્યાદા વધારાની આપવામાં આવી છે. વોર્ડ નંબર પંદર, ઓગણીસ, વોર્ડ નંબર સોળ, વોર્ડ નંબર સત્તર અને વોર્ડ નંબર અઢારમાં પાણી પુરવઠા શાખા દ્વારા જે પાણી નળિકાના નિભાવણીના કામો છે આ કામોને મંજૂર કરવામાં આવે છે. સયાજીબાગ ઝૂ ખાતે નવીન હોસ્પિટલ માટે માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીના કોટામાંથી જે હોસ્પિટલ લગતા સાધનો લેવાના છે, ખાસ કરીને life support system, anaesthesia trolley, cautery machine, આ બધા કામને ચાર લાખ નવ્વાણું હજાર ત્રણસોના કામને મંજૂરી આપવામાં આવી છે. સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા જે પાર્ટી પ્લોટ જૂના ગાર્ડનમાં લાઇટિંગ માટે જરૂરી પાંચ કરોડની મર્યાદામાં વાર્ષિક ઇજારો કરેલો હતો, જેની ત્રણ માસની સમય મર્યાદા વધારવામાં આવી છે, નાણાકીય બચત છે. નવીન કામો જે ચડાયા છે એમાં ખાસ કરીને પશ્ચિમ કામ છે એમાં આઠ કરોડની નાણાકીય મર્યાદા, એંસી વીસમાં અલગ અલગ સોસાયટીમાં આરસી રોડના કામ ચાલે છે, એ કામની જરૂરિયાત વધારે હોવાથી આઠ કરોડની નાણાકીય મર્યાદામાં વધારો કર્યો છે.
પૂર નિયંત્રણની કામગીરી અર્થે આજવા અને પ્રતાપપુરા ખાતે એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ મંગાવી અને સીએસઆર એક્ટિવિટી અંતર્ગત આ બંને તળાવના બસો બસો એકર એરિયામાં એકથી બે મીટરનું ખોદકામ કરી અને બંને તળાવોની બફર કેપેસિટીમાં વધારો થાય અને પીવાના પાણીના જથ્થા પણ વધારો થાય એ પ્રકારનું કામ સીએસઆર એક્ટિવિટીમાં કરવા માટેના કામને મંજૂરી આપવામાં આવી છે. Regional Centre for Urban and Environmental Studies of All India Institute of Local Self Government દ્વારા જે પુરુષ કાઉન્સિલરો છે એમને સિક્કિમ ખાતે જે આ સેમિનારમાં હાજરી આપવાની હોવાથી એમને ત્યાં જવા માટેની સત્તા મ્યુનિસિપલ સેક્રેટરીને આપવાની સત્તાનું જે કામ હતું એને મંજૂરી આપવા. સ્થાયી સમિતિના સભ્યો એ બહુમતીથી સર્વાનુમતે એવો નિર્ણય કર્યો છે કે ચોસઠ કરોડનું જે સો ભંડોળમાંથી ભારણ કાઢવાનું અથવા તો સમા કેનાલ બાજુ એટલે કે લીલેરા પાર્ટી પ્લોટ બાજુ જો એક્સટેન્ડ કરવામાં આવે તો પણ એનો ખર્ચો ઘણો મોટો આવી શકે એમ છે. ત્યારે બે હજાર ઓગણીસથી સૈદ્ધાંતિક મંજૂરી મળેલી હોય, મોટી સંખ્યામાં તમામ ધારાસભ્યોના ઓપિનિયન કે છ છ બ્રિજ જે મૂળ ડિઝાઇન છે એ પ્રમાણે કરવા. સ્થાયી સમિતિએ જે તે વખતે ડબલ પિયરના બદલે સિંગલ પિયર ડિઝાઇન કરવાનું ઠરાવ્યું હતું. આ ડિઝાઇન આરએનબી દ્વારા એપ્રુવ થઈ ચૂકી છે તમામ બ્રિજ માટેની અને ફક્ત અબાકસ સર્કલ ઉપર આ બ્રિજ બનાવવામાં આવશે. આ બ્રિજને ઉર્મી બ્રિજ સાથે મર્જ નહીં કરવામાં આવે અથવા તો આ બ્રિજને લીલેરા પાર્ટી પ્લોટ તરફનું એક્સટેન્શન પણ નહીં કરવામાં આવે. એટલે જે મૂળ છપ્પન કરોડની ડિઝાઇન હતી, પાંચસો સાઠ મીટરનો બ્રિજ અને ટુ લેન બ્રિજ છે સોળ પોઈન્ટ એંસી મીટરની પહોળાઈવાળો, એ જ પ્રમાણે આ બ્રિજ બનવા જઈ રહ્યો છે.